નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર તેરસો પચીસથી ચૌદસો સિત્યોતેર, વિસાવદર અગિયારસોથી તેરસો સાઠ, જામજોધપુર તેરસોથી ચૌદસો એકતાલીસ, વિજાપુર તેરસો ચાલીસથી ચૌદસો અઠ્ઠાણું, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ચોરાણું, ગોઝારિયા ચૌદસો એક્યાસીથી ચૌદસો એક્યાસી, વડાલી તેરસો એંસીથી પંદરસો ત્રીસ, બાબરા બારસો છાસઠથી પંદરસો, ધાંગધ્રા અગિયારસોથી ચૌદસો ચાર, જેતપુર એક હજાર છેતાલીસથી ચૌદસો એકોતેર, ધંધુકા અગિયારસો ચાલીસથી ચૌદસો નેવ્યાસી, ઉપલેટા બારસોથી ચૌદસો પચાસ, લીલિયા મોટા એક હજારથી ચૌદસો સાડત્રીસ, ભિલોડા બારસો એંસીથી તેરસો એંસી, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ, અમરેલી નવસોથી ચૌદસો ઓગણસિત્તેર, માણસા તેરસોથી ચૌદસો પંચાણું, જોટાણા તેરસો છ્યાસીથી ચૌદસો, હળવદ બારસો પચાસથી પંદરસો, મોરબી તેરસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, આંબલીયાસણ ચૌદસો સાહીઠથી ચૌદસો સાઠ, કડી અગિયારસો પચાસથી ચૌદસો એકાવન, બહુચરાજી અગિયારસોથી ચૌદસો દસ, જામનગર એક હજારથી ચૌદસો પચાસ, કોડીનાર અગિયારસોથી ચૌદસો ચાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો એંસી, ધારી બારસો એકથી ચૌદસો એકત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ચોત્રીસ, રાજકોટ તેરસો નવથી પંદરસો એક, ખાંભા બારસોથી ચૌદસો એકાવન, ભેસાણા એક હજારથી પંદરસો એકવીસ, વિરમગામ બારસો નવ્વાણુંથી ચૌદસો બેતાલીસ, તળાજા બારસો પંદરથી ચૌદસો ચોસઠ, બોટાદ બારસો છ્યાસીથી પંદરસો અગિયાર, હારીજ અગિયારસો એકોતેરથી ચૌદસો એકાવન, ચાણસ્મા અગિયારસો એકવીસથી તેરસો ચુમ્માલીસ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો પંચાવન, થરા તેરસો પંદરથી ચૌદસો ત્રીસ, મહુવા ચારસો એકાવનથી તેરસો છવ્વીસ, તલોદ ચૌદસો ત્રીસથી ચૌદસો છાસઠ, અંજાર તેરસો પચીસથી ચૌદસો એક્યાસી, સિદ્ધપુર બારસો એકાવનથી પંદરસો, વિસનગર બારસો પચાસથી પંદરસો એકવીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, ભાવનગર બારસો પચીસથી ચૌદસો એકસઠ, પાટણ બારસો થી પંદરસો ત્રણ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.